કોંગ્રેસે પદયાત્રા કાઢી અને કોંગ્રેસની પદયાત્રા મોટેરા સ્ટેડિયમ સુધી પહોંચી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ અમે બે હજાર અઠ્યાવીસમાં બદલીને ફરી એકવાર સરદાર પટેલ સ્ટેડિયમ કરીશું એવી ઘોષણા કરી. ખેડૂતો માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલન કરવાની એમણે ઘોષણા કરી છે, શરૂઆત કરી છે. પરેશ ધાનાણી પણ કંઈક કહી રહ્યા છે, અમિત ચાવડાએ પણ ખૂબ આક્રમકતા સાથે સરકાર પર પ્રહારો કર્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે આ સવાલ બહુ મહત્વનો રહેવાનો છે, કેમ કે સરદાર પટેલના નામે બે હજાર પંદરનું આંદોલન સરદાર પટેલની આસપાસના સમયગાળામાં બહુ જ મહત્વનું બન્યું, કેમ કે બે હજાર પંદરમાં પાટીદાર આંદોલનનો નારો હતો જય સરદાર જય પાટીદાર. સરદાર કોઈ એક સમાજના નેતા નહોતા, સરદાર દરેકના નેતા હતા અને સરદાર ક્યારેય કોઈ એક સમાજના બંધનમાં બંધાઈ જ ન શકે, એ બધાથી ઉપર હતા અને એટલા જ માટે એ સરદાર હતા. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના કાર્યક્રમમાં એક બહુ જ મહત્વની વાત એ પણ યાદ રાખવામાં આવી હતી કે એક તો મ્યુઝિયમ બનાવવાની જાહેરાત થઈ, જે રજવાડાઓ સમર્પિત થયા એને, કેમ કે એકત્રીકરણ થયું પણ તમે એ રજવાડાઓનું યોગદાન ન ભૂલાવી શકો જેમણે પહેલ કરી અને એ ગુજરાતના રજવાડાઓ હતા કે જેમણે સૌથી પહેલાં સમર્પિત કર્યું. તમે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ન ભૂલી શકો. અને આ બધા લોકોએ પોતાનું રજવાડું આપ્યું. એ મહારાણીએ કહ્યું કે કરિયાવર પણ શું કામ રાખવું જોઈએ, એ ઉદારતા પણ હતી, એ સમયની જરૂરિયાત પણ હતી અને એ સમયની જરૂરિયાત વખતે કોઈ સંઘર્ષ વગર આ દેશ એક બની શક્યો, અખંડિત રહી શક્યો, એમાં એમનું પણ યોગદાન હતું અને એટલે જ ટેબ્લોમાં એમને પણ યાદ રાખવામાં આવ્યા અને મ્યુઝિયમની પણ જાહેરાત કરવામાં આવી. આ બેલેન્સ કરવાની રાજનૈતિક જરૂર પણ હતી, પણ જે રીતે સરદાર પટેલનો નારો આવ્યો ને એના પછી આખું સરદાર પટેલના નામનું એટલું બધું પોલિટિક્સ થયું. આજે પણ એ દુસ્સાહસ રાજનેતાઓ બહુ સરળતાથી કરી દે છે કે એક સમયના બે મહાન નેતાઓ, એ બે મહાન નેતાઓની વચ્ચે અનેક મતભેદો હતા, પણ એ મતભેદોને એકબીજાના દુશ્મનની જેમ ને એકબીજાને પાડી નાખવાના પ્રયત્નો કર્યા હોય એ રીતે કોઈ એકને હીરો બતાવવા, કોઈ એકને વિલન બતાવવાનો પણ રાજનીતિ જે પ્રયત્ન કરે છે, સમય અને ઇતિહાસ આ પ્રયત્નોને ક્યારેય માફ નહીં કરે. નહેરુ, સરદાર, ગાંધી અને એ સમયના અનેક નેતાઓ એ એકબીજાની સાથે કેટલીય સમસ્યાઓ હતી, એમને અનેક મતભેદો હતા, પણ એ ક્યારેય એકબીજાના દુશ્મન નહોતા. અને એટલે જ જે પણ રાજનીતિક પ્રયત્નો થાય છે અત્યારના સમયમાં, થોડા વર્ષો સુધી જ્યારે રાજનીતિ બહુ જ ઉફાન પર હોય ત્યારે દરેકને એવું લાગે છે કે એ પ્રયત્નોમાં એ સફળ થયા છે, પણ ઐતિહાસિક પાત્રોને ખોટી રીતે રજૂ કરવાના પ્રયત્નોમાં તમે ક્યારેય સફળ નથી થતા. ઇતિહાસ એક સમયે તો માથું ઊંચકીને બહાર આવે છે, સમય બદલાય છે અને સમય બદલાય એમ કહાની અને એ વાર્તાનો નેરેટિવ પણ બદલાઈ જતો હોય છે. કોંગ્રેસે પ્રયત્ન કર્યો, કોંગ્રેસની પણ એ રાજનીતિક વાતો જ હતી જેમાં એ પ્રયત્ન કરવાની વાતો કરી રહ્યા હતા. સરદાર પટેલ તો ખૂબ વર્ષોથી, અને બીજું કે માત્ર કોંગ્રેસી નેતા નહોતા, એ તો ગુજરાતના પનોતા પુત્ર હતા, ગુજરાતના નેતા હતા. ગુજરાતમાં કેટલી વાર સરદાર પટેલને યાદ કરાયા, કેટલા ભાષણોમાં બે હજાર પંદર પહેલા સરદાર પટેલનું મહત્વ કોંગ્રેસ સમજી શકી હતી અથવા કોંગ્રેસ એ વાતનું એ વાતને મૂકી શકી હતી લોકોની સામે. એટલે કોંગ્રેસે પોતે પોતાના હાથમાંથી પોતાના હીરોને જવા દીધા અને કોઈએ એ હીરોને પોતાના હીરો બનાવીને રજૂ કર્યા પછી હવે ગમે તેટલો પસ્તાવો કરે, અબ પછતાવત ક્યાં કરે જબ ચીડિયા ચુગ ગઈ ખેત જેવી પરિસ્થિતિ છે, પણ છતાંય પ્રયત્નો કોંગ્રેસ કરી રહી છે. ખેડૂતનું પણ આંદોલન એ લોકો શરૂ કરવાના છે. કોંગ્રેસ મોડી ખૂબ પડે છે બધા કાર્યક્રમોમાં. આ વખતે જોઈએ એ સફળતા મેળવે છે કે કેમ. શું કહ્યું નેતાઓએ, સાંભળીએ.
આજે એ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એમના નામને ભૂસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના તમામ લોકોએ આજે સંકલ્પ લીધો છે અને એ પણ તમે જોઈ શકો છો કે જે સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એ નામ ઉખાડી ફેંકીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું. એ સ્ટેડિયમના ગેટ સામે કોંગ્રેસના કાર્યકરોએ આજે શપથ લીધા છે કે બે હજાર અઠ્યાવીસમાં જે આ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવા માંગે છે, જે શાસકો આરએસએસના લોકો સરદાર સાહેબના યોગદાનને ખતમ કરી અને પોતાના સાહેબને મોટો બનાવવાનો પ્રયત્ન કરે છે, એ વિચારધારા સામે લડીશું. ગુજરાતમાં જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં પણ અત્યાચાર થતો હોય, એની સામે કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લડશે. ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે, મહિલા માટે, સામાન્ય માણસ માટે ગુજરાત કોંગ્રેસ હંમેશા અવાજ બનશે, એની હક અધિકારની લડાઈ લડીશું. અને સાથે સાથે એ પણ સંકલ્પ કર્યો છે કે આ સ્ટેડિયમ પરથી નામ હટાવી અને જેમણે સરદાર સાહેબનું અપમાન કર્યું છે, સરદાર સાહેબના બદલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ આપી જેમણે સરદાર સાહેબની પ્રતિભા ઓછી કરી અને નરેન્દ્ર મોદીને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે, બે હજાર અઠ્યાવીસમાં આ જ સ્ટેડિયમે આવી આ જ નરેન્દ્ર મોદીની તકતી ઉખાડી ફેંકી અને કોંગ્રેસના કાર્યકરો ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ નામ પ્રસ્થાપિત કરશે. એ સંકલ્પ આજે બધા જ ગુજરાતીઓની ભાવના સાથે કોંગ્રેસના કાર્યકરોએ લીધો છે.